સુરત જિલ્લાની સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ મેન્ડેટ પર પ્રમુખ અને ઉપપ્રમુખની ભવ્ય જીત થઈ છે. સુરત જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ મેન્ડેટ પર પ્રમુખ ઉપપ્રમુખની ભવ્ય જીત થઈ છે. ભાજપના મેન્ડેટ પર પ્રમુખ રમણ પટેલની ભવ્ય જીત થઈ છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે ધનસુખ પટેલની જીત થઈ છે. ભાજપના પ્રમુખમાં 14 વોટ મળ્યા, જ્યારે સામે ઉમેદવાર કનુભાઈ પટેલને ફક્ત 6 મત મળ્યા હતા. ઉપપ્રમુખમાં ધનસુખ પટેલ બિનહરીફ વિજેતા જાહેર થયા છે. સુરત જિલ્લા ખરીદ વેચાણ સંઘનું વાર્ષિક ટર્નઓવર 100 કરોડનું છે. હાલમાં જ ખરીદ વેચાણ સંઘની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જેમાં 19 બેઠક પૈકી 17 બેઠક પર ભાજપ સમર્થિત અને 2 બેઠક પર કોંગ્રેસના ઉમેદવારો બિનહરીફ થયા હતા. તમામ ઉમેદવારો બિનહરીફ થતા પ્રથમ 2.5 વર્ષ માટે પ્રમુખ અને ઉપપ્રમુખ ચૂંટવા આજે મંગળવારે ચૂંટણી યોજાઈ હતી. ત્યારે ભાજપના 17 ઉમેદવારો બિનહરીફ થયા હોવાથી ભાજપ પ્રમુખ ઉપપ્રમુખ માટે મેન્ડેટ અપાયા હતા. ભાજપના રમણ અંબેલાલ સામે ભાજપના જ કનુભાઈ ખુશાલભાઈ પટેલે ઉમેદવારી કરી હતી, જેના પગલે મતદાન થતા રમણ પટેલને 14 મત મળ્યા અને કનુભાઈ પટેલને 6 મત મળ્યા હતા. આ સાથે જ રમણ અંબેલાલને વિજેતા જાહેર કરાયા હતા. ભાજપ મેન્ડેટ પર પ્રમુખ ઉપપ્રમુખની વરણી થતા સહકારી સંદીપ દેસાઈએ શુભકામના પાઠવી હતી.
સુરત જિલ્લા સહકારી ખરીદ સંઘની આજે પ્રમુખ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે જે મેન્ડેટ આપ્યો હતો એ મુજબ પ્રમુખ તરીકે રમણ અંબાલાલ પટેલ, ઉપપ્રમુખ તરીકે ઓલપાડના માજી ધારાસભ્ય ધનસુખભાઈ પટેલની વરણી થઈ છે. ભાજપ મેન્ડેટ પ્રથા જે છે એને અનુસરીને આજે જે મતદાન થયું એમાં 14 મત ભાજપના ઉમેદવારને મળ્યા હતા અને 6 મત સામે પક્ષ ગયા હતા અને ભાજપના બંને ઉમેદવારનો ભવ્ય વિજય થયો હતો.
Bureau report, Janadesh news, Surat.